તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. અત્યારે ચણાનું વાવેતર થઈ રહ્યું છે. પેલો પાક સિંગનો લીધા બાદ અત્યારે ચણાનું અને ઘઉંનું વાવેતર થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાનું વાવણિયું છે, ઓટોમેટીક વાવણિયું, અને ખૂબ સરસ રીતે મિત્રો વવાઈ રહ્યું છે. અને આ તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે બંને સાઈડ જે આપણે હરિયું દરમિયાન બંને સાઈડના જે પાળા આવતા હોય એ પાળા પણ ઓટોમેટિક થઈ રહ્યા છે. હવે સીધું આપણે ધોરિયો કરી અને સીધું પાણી પાઈ એટલે કમ્પ્લેટ ગણાવી શકાય. તો મિત્રો, તમારે પણ આવી રીતની જે શેણા, ઘઉં અને અન્યની વાવણી કરાવી હોય તો અવશ્ય તમે આવી રીતે વાવણી કરાવી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.